આગામી તારીખ દસ ના રાપરના ચાર હજાર ત્ર્યાસી લાભાર્થીઓને આવાસ યોજનાની ચાવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સોંપશે. આગામી દસમી ફેબ્રુઆરી અંબાજી ખાતેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ દ્વારા સમગ્ર ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના સહિતની વિવિધ યોજનાઓનું લોકાર્પણ કરી લાભાર્થીઓને અર્પણ કરશે. તે અન્વયે રાપર તાલુકાના સત્તાણું ગામો, ભચાઉ તાલુકાના એકત્રીસ ગામો માટે પણ પ્રધાનમંત્રી આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના હેઠળના આવાસોની ચાવી વર્ચ્યુઅલ બેઠક દ્વારા અર્પણ કરવામાં આવશે. તે માટે આજે રાપર તાલુકા પંચાયતના સભાખંડ ખાતે ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના અધ્યક્ષસ્થાને એક બેઠક મળી હતી, જેમાં રાપર તાલુકા મામલતદાર એ એમ પ્રજાપતિ, તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીએ માહિતી આપતા જણાવ્યું હતું કે રાપર તાલુકાના ગ્રામ્ય એક હજાર પાંચસો વીસ, પ્રધાનમંત્રી એક હજાર પાંચસો પચાસ સખી મંડળ તથા કુલ ત્રણ હજાર ચારસો પાંચ, આંબેડકર આવાસ એકસો અઠ્ઠાણું, પંડિત દીનદયાળ આવાસ યોજના એકસો સાડત્રીસ તથા રાપર નગરપાલિકા વિસ્તારમાં છસો અઠોતેર મળી કુલ ચાર હજાર ત્ર્યાસી આવાસ તથા અન્ય સરકારની વિવિધ યોજનાઓના લાભો સીધા લાભાર્થીઓને આપવામાં આવશે. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આગામી દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના સવારે અગિયાર વાગ્યે યોજાનાર કાર્યક્રમમાં લોકોને આવવા જવા માટે પચીસ એસટી બસ ફાળવી છે, તો દરેક ગામના સરપંચ અને તલાટીને વધુમાં વધુ લોકો ઉપસ્થિત રહે તે માટે સૂચનાઓ આપવામાં આવી છે. આજે યોજાયેલ બેઠકમાં ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ, રાપર તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જી એ ઝા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ભૂપતદાન ગઢવી, માજી તાલુકા વિકાસ અધિકારી ડી જે ચાવડા, માજી તાલુકા પંચાયત પ્રમુખ હમીરજી સોઢા, વિનુભાઈ થાનકી, મહેન્દ્રસિંહ વાઘેલા, વણવીરભાઈ સોલંકી, ડોલરભાઈ ગોર, શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, કૌશિક બગડા, લાલજી, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, કારોત્રા કાનજીભાઈ ગોહિલ, રાજેશભાઈ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમના ઇન્ચાર્જ તરીકે રામજી સોલંકીની નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિતિ રાખવા માટે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ તમામ સરપંચ, પક્ષના નેતા, હોદ્દેદારો તથા તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો તથા હોદ્દેદારોને સૂચના આપી હતી. તો વહીવટી તંત્ર દ્વારા તલાટી મંત્રીઓને પણ લોકોને ઉપસ્થિત રાખવા માટે સૂચનાઓ આપી હતી. આમ આગામી દસમીએ સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત લાભાર્થીઓને લાભ મળે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ બેઠક દ્વારા લાભાર્થીઓને સહાયના લાભ આપવામાં આવશે.